પોરબંદર શહેર પ્રમુખ પંકજ મજીઠીયાના જન્મદિવસની સેવાકાર્યો દ્વારા ઉજવણી. પોરબંદર શહેર ભાજપના પ્રમુખ પંકજભાઈ મજીઠીયાના જન્મદિવસ નિમિત્તે નિમિષાબેન જોશી, જિલ્લા ભાજપ ઉપપ્રમુખ તેમજ સાઈનાથ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ, તેમજ મિનલબેન બલભદ્ર, પોરબંદર શહેર મંત્રી તેમજ સાઈનાથ ચેરિટેબલ ટ્રસ્ટના મહામંત્રી દ્વારા લેડી હોસ્પિટલમાં નવજાત શિશુઓની માતાઓને પૌષ્ટિક ડ્રાયફ્રૂટવાળો શુદ્ધ ઘીનો શીરો, ખીચડી તેમજ બિસ્કીટ આપવામાં આવ્યા. આ સેવામાં નશા આબકારી ખાતાના સભ્ય મીનાબેન રાજ્યગુરુ, પોરબંદર શહેર ભાજપ સંગઠનના રેખાબેન બારાજ, વેદમાતા મહિલા પાંખના મંત્રી ઉષાબેન મોઢા તેમજ કારોબારી સભ્ય શાંતિબેન થાનકી જોડાયા હતા અને સેવામાં સહકાર આપ્યો હતો.
જય શ્રી કૃષ્ણ. આજ રોજ અ, પોરબંદર શહેર ભાજપ પ્રમુખ શ્રી પંકજભાઈ મજીઠિયાનો જન્મદિવસ છે, તો અમારા બહેનો દ્વારા આજે લેડી હોસ્પિટલની અંદર અ, અમે શીરો, ખીચડી અને બિસ્કીટને નાસ્તો આપ્યો છે. અ, પંકજભાઈને ભગવાન ખૂબ ખૂબ સુખ શાંતિ આપે, લાંબુ દીર્ઘાયુ આપે, અ, આરોગ્ય સ્વસ્થ રહે અને એમની દરેક મનોકામના પરિપૂર્ણ થાય તેમજ ઉત્તરોત્તર પ્રગતિ કરે એવી અમારા બધા બહેનોના ખૂબ ખૂબ આશીર્વાદ છે અને ઈશ્વરને પ્રાર્થના છે. આપણે બધા બહેનો પંકજભાઈને જન્મદિવસ વિશ કરી દઈએ.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, dear Pankajbhai. Happy birthday to you.